Hello guys, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. હું પણ બહુ જ મજામાં છું, બહુ જ સારું છે. અને સ્પેશિયલી આજે હું બ્લોગ શૂટ કરી રહી છું અને આજનો બ્લોગ થોડો ઇન્ટરેસ્ટિંગ પણ રહેવાનો છે અને આજના બ્લોગમાં તમને ઘણું બધું જાણવા મળવાનું છે, એટલે વ્લોગ વિધાઉટ સ્કીપ જોજો તો જ તમને ખબર પડશે, નહીં તો કંઈ જ ખબર નહીં પડે. જો કે થંબનેલ પરથી તમને લોકોને ખબર પડી ગઈ હશે કે વ્લોગમાં આજે શું છે. ઓકે, સો ફાઇનલી આજે શેર કરવા માટે હું બેઠી છું. મેં એવું વિચાર્યું હતું કે હું અને નિકેશ બંને સાથે બેસીને આ વ્લોગ શૂટ કરીશું, બટ નિકેશને પોસિબલ નથી થતું, એટલા માટે આજે હું એકલી જ બેઠી છું. સો હોસ્પિટલની જર્ની ઘણા બધા લોકોને જાણવું હતું કે એક્ઝેક્ટલી મને શું થયું છે, તો કેવું હતું. અત્યારે જો કે મને સારું છે અને ઓલમોસ્ટ અત્યારે 2 મહિના થવા આવ્યા છે. 10 દિવસ, 10 દિવસમાં 2 મહિના પૂરા થઈ જશે, એટલે આપણે 1.5 મહિનો ઉપર થઈ ગયું છે. અને સ્ટાર્ટિંગમાં છે ને કેવું હતું કે નિશિવના બર્થડેના 3-4 દિવસ પહેલાં અમે લોકો નિશિવને લઈને ગયા હતા ગાર્ડન અને એવી રીતે એને ફરવા લઈ ગયા હતા એક્ટિવા ઉપર. તો ત્યાંથી રિટર્નમાં કેવું થયું કે નિકેશ જ્યારે એક્ટિવા લેવા જતા હતા ને તો હું બાઇકની જોડે ભટકાઈ. નોર્મલ એટલે કેવી રીતે કે ચાલતા ચાલતા ઊભેલું બાઇક હતું ને એની સાથે મતલબ મારા પગને વાગ્યું. તો પગમાં જ્યારે વાગ્યું ને ત્યારે મને એવું થયું કે સેકન્ડ ડે જ્યારે મને દુખતું હતું ને તો મને એવું હતું કે હું મને કાલે જે વાગ્યું ને એના લીધે મને દુખે છે. તો સૌથી પહેલાં મારો પગ પકડાયો અને કેવું થતું હતું, મને ઢીંચણના ભાગમાં જ્યારે દુખે ને એટલે લિટરલી હું ચાલી જ ના શકું, એ પગ મારો બિલકુલ કામ જ ના કરે. તો એ તો મેં બહુ મતલબ કહેવાય ને બહુ લાઇટલી લીધું. એના પછી નિશિવના બર્થડેની બધી પ્રિપેરેશન ચાલતી હતી, એટલે એ બધું બી મેં બહુ જ લાઇટલી લીધું કે ભાઈ હાથ પગ દુખતા હતા, આ તે બધું જ આમ જવા દીધું. નિશિવનો બર્થડે પત્યો. બર્થડે પછીનો જે એના પછીનો દિવસ હતો ત્યારે અમે લોકો ફોટા સિલેક્શન માટે ગયા હતા, હું અને રચિતા. એટલે એ દિવસ બી કામમાં ને કામમાં જતો રહ્યો. અને એના પછીના 3 દિવસ હું રીલ્સ માટે જતી હતી, તો એના પછી બી એવું થયું. પછી જે દિવસે નિશિવનું બાઇક લેવા માટે અમે લોકો ગયા હતા ને એ દિવસે મને પેટમાં દુખવાનું ચાલુ થઈ ગયું હતું કે કેવું થયું, મને એવું લાગ્યું કે એટલા માટે દુખે છે કેમ કે હું અહીંયાથી ગઈ પછી એક્ટિવા ઉપર બાઇક લઈને આવી, પછી અમે લોકો બાઇક ચેન્જ કરાવવા ગયા હતા, તો મને એવું લાગ્યું કે કદાચ એના લીધે મને પેટમાં દુખે છે. બટ એના સેકન્ડ ડેથી મને છે ને વધારે તબિયત ખરાબ થવા માંડી. તો બોડીનો અહીંયાથી લઈને કમર સુધીનો ભાગ મારો કામ કરવાનો બંધ થઈ ગયો. જ્યારે પણ હું સૂવું અને ત્યાંથી ઊભી થવાની કોશિશ કરું ને તો મને અહીંયાથી 2 જણ પકડે ને ત્યારે જ હું ઊભી થઈ શકતી હતી. તો પછી હું ગઈ ડૉક્ટર પાસે, તો એમણે એવું કીધું કે સ્પ્રે લગાવો, આ કરો, તે કરો. મતલબ સ્ટાર્ટિંગમાં તો સીધી વસ્તુ છે કે કોઈને પણ આઈડિયા ના હોય કે એક્ઝેક્ટલી શું થઈ રહ્યું છે. તો સરે એક ઇન્જેક્શન આપ્યું અને સ્પ્રે ને એવું આપ્યું હતું, બટ એના પછી બી સારું ના થયું. અને સન્ડેનો દિવસ હતો, સન્ડે નિકેશ ગયા હતા રાજસ્થાન. કેસરિયાજીનો વ્લોગ પણ ઘણા બધા લોકોએ જોયો હશે. તો એ દિવસે સવારથી મારી વધારે તબિયત ખરાબ થવા માંડી અને એની સાથે સાથે મને ફીવર પણ આવવા લાગ્યો. તો ફીવર આવવા લાગ્યો એટલે એના માટે મેં રિપોર્ટ્સ કરાયા. એટલે ડૉક્ટરે પહેલાં એવું કીધું કે ચિકનગુનિયાની અસર હોઈ શકે, કેમ કે બોડીના અમુક અમુક પાર્ટ એના પકડાઈ ગયા છે એના લીધે. તો એની પણ 3-4 દિવસ અમે લોકોએ મેડિસિન્સને એવું લીધું, બોટલને એવું ચડાવ્યું અને એને પણ ઓલમોસ્ટ એક વીક થઈ ગયું. ફ્રાઈડે ટુ ફ્રાઈડેનો મતલબ મારો શેડ્યુલ રહ્યો છે બધી જ હોસ્પિટલનો. તો અમારા ફ્લેટની નીચે જ ક્લિનિક છે, ત્યાં મેં ચેકઅપ કરાવ્યું હતું. તો ફ્રાઈડે ટુ ફ્રાઈડે મેં એમની સાથે મતલબ જે પણ ડ્રીપ કીધું, દવા કીધી, આ તે બધું જ કર્યું, પણ રિકવરી ના આવી. એના પછી નિકોલમાં એક હોસ્પિટલ છે, યુનિક હોસ્પિટલ, ત્યાં મને નિકેશ સાંજે લઈ ગયા અને ત્યાં આગળ વાત કરી કે ભાઈ આવી રીતનું છે, એટલે એમણે ત્યાં એડમિટ કરી. આફ્ટર એડમિટ કર્યા પછી મને ત્યાં રિપોર્ટ્સને એવું બધું કઢાવડાયું અને મારે ત્યારે એડમિટ થવું જ નહોતું, કેમ કે સીધી વસ્તુ છે, આજે એડમિટ થવું કોને ગમે? બટ મને એવું લાગ્યું કે 2-3 દિવસમાં રિકવરી આવી જશે, હમણાં જ સારું થઈ જશે, બટ સારું થવાનું કોઈ નામ જ નહોતા લેતા. અને મતલબ તાવ તો કહેવાય ને કે મારા જોડે ઘર કરી ગયું. ટોટલ 45 ડેઝ, 45 દિવસ સુધી મને તાવ રહ્યો છે. 18 દિવસ હું એડમિટ રહી છું અને 25 દિવસ સુધી મતલબ ડ્રીપ અને મેડિસિન્સ મેં કન્ટિન્યુ રાખી હતી. અને અત્યારે ઘણું, અત્યારે મતલબ મેડિસિન્સ તો ચાલુ જ છે, એ કદાચ હમણાં 3 કે 6 મહિના ચાલુ રાખશે. એ આગળ આગળ હું તમને કહીશ, જ્યારે પણ ડૉક્ટર સાથે અમે લોકો મળીશું અને અમને જે પણ કહેશે એ તમારી સાથે શેર કરીશું. અત્યારે તો મારી મેડિસિન્સને એ બધું ચાલુ જ છે. પછી રિપોર્ટ્સ કરાવવાના કીધા તો ઘણા બધા રિપોર્ટ્સ કરાયા, એમાં મારા કાઉન્ટ બહુ જ વધારે આવી રહ્યા હતા. અને લાસ્ટમાં મને એવું કીધું હતું કે ભાઈ બ્રુસેલા નામનો એક વાયરસ આવે છે, એ હોઈ શકે છે. તો એનો રિપોર્ટ કરાવ્યો, એ આવ્યો પોઝિટિવ. અને એ રિપોર્ટ કંઈક 2થી 3 દિવસે આવે છે. બ્રુસેલા જે ગાય, ભેંસ, મતલબ કોઈ પણ એનિમલ્સમાં રહેલો હોય છે, જેનામાંથી આપણામાં આવે. તો એના માટેની ટ્રીટમેન્ટ એમણે એવું કીધું હતું કે એની ટ્રીટમેન્ટ પણ બહુ લાંબી હોય છે અને એ જ વસ્તુ થઈ. તો ત્યાં આગળ મતલબ અમે લોકોએ બધા રિપોર્ટ્સ કરાયા, બ્રુસેલા સિવાય બીજું બધું નેગેટિવ આવી રહ્યું હતું અને એની મેડિસિન લીધા પછી પણ મને સારું નહોતું થઈ રહ્યું, એટલે બધા ટેન્શનમાં હતા. અને કાઉન્ટ બહુ મતલબ કહેવાય ને કે બહુ વધારે પડતા હાઈ જઈ રહ્યા હતા, એટલે બ્લડ કેન્સર લાગી રહ્યું હતું. તો બ્લડ કેન્સરના રિપોર્ટ પણ કરાવવાના ડૉક્ટરે એવું કીધું હતું કે જરૂર પડશે તો આપણે કરાવીશું, પણ અમે લોકોએ અમારી જાતે જ બ્લડ કેન્સરના રિપોર્ટ્સ કરાવી દીધા હતા કે ભાઈ કદાચ કંઈક પ્રોબ્લેમ આવે અને 2-3 દિવસ રાહ જોવી એના કરતાં બેટર છે કે આપણે પહેલાં જ રિપોર્ટ્સને એવું કરાવી દઈએ, તો આપણને શું કે ભાઈ રિઝલ્ટ મળે અને જે પણ વસ્તુ હોય એની આપણને સારામાં સારી રિકવરી મળે, સારામાં સારું કહેવાય ને કે દવા થાય. તો બ્લડ કેન્સરનો રિપોર્ટ કરાવ્યો, એ આવ્યો નોર્મલ, એટલે પહેલાં એક ટેન્શન ઓછું થઈ ગયું. પણ ડૉક્ટરે જ્યારે બોન મેરોનું કીધું હતું ને ત્યારે સૌથી વધારે ટેન્શન હતું. એના સિવાય શું થયું હતું કે જ્યારે હું યુનિકમાં એડમિટ હતી અને જેમ મેં કીધું કે હું મતલબ કહેવાય ને કે એટલી સ્ટેબલ નથી, હું મારી જાતે ઊભી નથી થઈ શકતી અને રાતના ઓલમોસ્ટ 3 વાગ્યા હતા, વોશરૂમ જવા માટે થઈને મારે ઊભું થવું હતું, તો કહેવાય ને કે બેડમાંથી ખાલી બેઠા થતાં સુધીમાં મને 30થી 35 મિનિટ લાગી છે. અને રચિતા મારી જોડે હતી, તો રચિતા સૂતી હતી, તો મેં એવું વિચાર્યું કે મારે એને ઉઠાડવી નથી કે ભાઈ આખો દિવસ થાકી ગઈ છે તો નથી ઉઠાડવી. તો મારી જાતે જ્યારે ઊભી થઈ અને જવા ગઈ ને તો એમાં ચક્કર ખાઈને હું પડી ગઈ. પડીને તો મને તો કોઈ આઈડિયા જ નહીં, મતલબ મારા પગ, મને એવું લાગ્યું કે હું હવે નહીં ઊભી રહી શકું, પણ મેં બૂમ પાડી નહીં અને મેં મારી જાતે જવાનો ટ્રાય કર્યો, એમાં હું પડી ગઈ અને મેં માથામાં જે બટરફ્લાય લગાવેલું હતું એ સીધું મને માથામાં વાગ્યું, એટલે ધડામ લઈને અવાજ આવ્યો ને એટલે તરત જ રચિતા ઉઠી અને એને પાછું કેવું, અને મતલબ ચશ્મા વગર તો સીધી વસ્તુ છે કે એ લોકોને નંબર છે તો ના દેખાય, એટલે એ મને બેડમાં શોધતી હતી અને હું હતી નીચે. તો ફટાફટ એ તો ટેન્શનમાં આવી ગઈ, ફટાફટ નર્સને અને એ લોકોને બોલાયા અને પાછું મને ઊભી કરી આ તે. અને બીજે દિવસથી ન્યુરો સર્જનને બોલાયા, એમની સાથે મારું મતલબ કન્સલ્ટિંગ ચાલુ થઈ ગયું. અને મતલબ કહેવાય ને કે આ બધું બોલતા બોલતા બહુ બધી હિંમત જુટાઈને બોલવું પડે છે, કેમ કે આ બધી વસ્તુ છે ને રિમાઇન્ડ થઈ રહી છે, કેમ કે હું આ બધી વસ્તુને યાદ કરવા નથી માંગતી, એક ખરાબ સપનાની જેમ ભૂલી જવા માંગુ છું. બટ ઘણા બધા લોકોની અત્યારે કોન્સ્ટન્ટ કોમેન્ટો આવી રહી છે કે પ્લીઝ તમે શેર કરો કે શું થયું હતું શું નહીં. તો ન્યુરોસર્જનને બતાવ્યું ને તો ત્યારે મને જ્યારે ચેક કરવા આવ્યા તો મને એવું ફીલ થતું હતું કે હું ગાંડી થઈ ગઈ હોય ને એવી રીતનું, મતલબ એ લોકો મતલબ ક્વેશ્ચન એવા કરતા હતા. મને જેટલા ડૉક્ટર આવતા હતા ને, તમારું શું નામ છે, તમને શું થયું છે, તમને પહેલાં શું થયું હતું, સ્ટાર્ટિંગ ક્યાંથી થયું, બધી જ વસ્તુ હું ડેલી રિપીટ કરતી હતી. ડેલી જેટલા ડૉક્ટર આવે ને બધાની સાથે મતલબ એકની એક વસ્તુ મારે રિપીટ કરવી પડતી હતી. તો એ બધી વસ્તુ મને વધારે સ્ટ્રેસમાં લઈ જતી હતી. પછી જ્યારે એમ કીધું કે ભાઈ સાંધાનો અને નસની કંઈ પ્રોબ્લેમ લાગી રહી છે કે જેના લીધે ઊભું નથી થવાતું, પગ દુખવા લાગે છે, તો એના લીધે મતલબ કહેવાય ને કે થોડા શોર્ટ આપીને રિપોર્ટ્સ કાઢવાના હોય, તો એના માટે મને કરંટને એવું બંને પગમાં આપ્યું હતું. અને એ ટાઈમે હું જે રડી છું, મતલબ એવું થઈ ગયું કે યાર એવી તો મારાથી શું ભૂલ થઈ ગઈ કે આ બધું મારે સહન કરવું પડે છે. લાઈફ એકદમ મસ્ત આમ સીધા વેમાં જઈ રહી હતી ને આમ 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 થવામાં લાગી, મતલબ બહુ જ બહુ જ એટલે બહુ જ ખરાબ હાલત હતી એમ.
પછી જ્યારે સીટી સ્કેનમાં લઈ જતા હતા ને ત્યારે પણ મારું એમઆરઆઈ કરાવ્યા, સીટી સ્કેન કરાવ્યા અને ડેલીના રિપોર્ટ્સ તો મારા ડેલી ચાલુ ને ચાલુ રહેતા હતા. એના પછી બી રિકવરી ના આવી અને એના પછી મને લઈ ગયા કેડી હોસ્પિટલમાં. કેડીમાં લઈ ગયા ને તો ત્યાં પણ બધા જ રિપોર્ટ સેમ કરવાના સ્ટાર્ટ કરી દીધા હતા. જો કે એ બધા પણ નોર્મલ આવવા લાગ્યા, ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કરી, પણ ત્યાં મને 4 દિવસ પછી છે ને ડિસ્ચાર્જ આપી દીધું. તો એમણે એવું કીધું કે હવે મેડિસિન્સ ઉપર આપણે આગળ રહીશું, કેમ કે એડમિટ રાખવાનો કોઈ મિનિંગ નથી, બધું જ બરાબર છે, ખાલી તાવ આવે છે ને ત્યારે જ પ્રોબ્લેમ થાય છે. અને જ્યારે મને તાવ આવતો હતો ને તો સ્ટાર્ટિંગમાં કેવું હતું કે દિવસમાં 2 વખત તાવ આવતો હતો અને 2 વખત તાવ આવે ને એટલે 3થી 4 બ્લેન્કેટ ઓઢવા પડે, હીટર ચાલુ કરવું પડે અને એના પછી પણ મને 2-3 કલાક કન્ટિન્યુ તાવ રહેતો તો મેડિસિન્સ અને ડ્રીપ ચાલુ રાખે ને તો પણ. તો એમણે એવું કીધું કે આપણે બ્રુસેલાના બેઝ ઉપર આપણે આગળ અત્યારે વધીએ છીએ અને એની ટ્રીટમેન્ટ ચાલુ રાખીએ છીએ, પણ કદાચ વચ્ચે કંઈ પણ બીજી કંઈ પ્રોબ્લેમ આવે તો તમે ચેકઅપ માટે આવજો. પછી મને ચેસ્ટ પેઇન વધી ગયો હતો, તો હમણાં એક વીક પહેલાં જ હું ગઈ હતી ચેકઅપ માટે અને ત્યારે પણ રિપોર્ટ કરાવ્યો, એ રિપોર્ટ પણ નોર્મલ આવ્યો અને 45 દિવસ પછી મારો ફીવર કમ્પ્લીટલી ગયો છે. અત્યારે ખાલી મને એક પ્રોબ્લેમ થાય કે ઘણી વખત મને વીકનેસના લીધે હાથ પગને એવું બધું દુખવા લાગે છે, કે હું 2-3 દિવસથી એમ તો હું હોસ્પિટલથી આવ્યા પછી બી મેં મારું કામ, મતલબ ઘરનું કામ થોડું ઘણું સ્ટાર્ટ કરી દીધું હતું. આ લોકો ના પાડતા હતા, હું કહું છું, બટ કેવું હતું કે બેસી રહેલા ના હોય ને આપણે, એટલે આપણાથી બેસી તો ના જ રહેવાય. તો જ્યારે પણ હું એવું કામ કરવાનું સ્ટાર્ટ કરી દઉં ને એટલે એ દિવસ રાત્રે મને ફરીથી ફીવર આવી જતો હતો અને એ પણ એ જ લેવલનો આવતો હતો જેવું મને સ્ટાર્ટિંગમાં આવતો હતો. એટલે પછી મેં કમ્પ્લીટલી આરામ કર્યો એક વીક અને એના પછી ફાઇનલી ફીવર ગયો છે. લાસ્ટ સેટરડેથી આ સેટરડે સુધી મને ફીવર નથી આવ્યો અને કમ્પ્લીટલી હું સાજી થઈ ગઈ છું. એટલે બધા જે પણ લોકો મારો આ વ્લોગ જોઈ રહ્યા છે એ લોકોને હું એક વસ્તુ કહીશ કે ફીવર જેવો ફીવર પણ આવે ને તો ઘરમાં મેડિસિન લઈને એવું નહીં વિચારવાનું કે ભાઈ ચલો આ દવા લઈ લઈએ અને સારું થઈ જશે. કેમ કે એની પાછળ મતલબ ડૉક્ટરે એક શબ્દ કીધો હતો કે હાર્ટની સર્જરી કરવી સહેલી છે, એની દવા કરવી સહેલી છે, પણ તાવની દવા કરવી ને એ જ બહુ અઘરી છે. કેમ કે એટલા બધા પ્રકારો છે, એટલા બધા પ્રકારો છે ને આપણે તો જાણતા બી નથી. જ્યાં સુધી આપણી સામે ના આવે ને ત્યાં સુધી આપણને કંઈ ખબર પડે નહીં. મતલબ કહેવાય ને કે ત્યાં હું 18 દિવસ જે હોસ્પિટલમાં રહીને બધી જગ્યાએ મને ગ્રીન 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 થઈ ગયું હતું. કેમ કે ડેલી પંચર, કેમ બોટલ ચડાવવાની, રિપોર્ટ લેવાનો, બોટલ ચડાવવાની, રિપોર્ટ લેવાનો, સીટી સ્કેનમાં જાઓ, એમઆરઆઈમાં જાઓ, સોનોગ્રાફીમાં જાઓ, આ કરો તે કરો. અને એ દિવસો તો જિંદગીમાં ભગવાન દુશ્મનને બી ક્યારેય ના આપે. અને બીજી એક વસ્તુ હું આજે કહીશ કે ખરેખર નજર હોય છે કે ક્યારેક કોઈ એવા વ્યક્તિની તમને નજર લાગી જાય ને કે તમને છે ને પાડી દે. અને એ વસ્તુ તો મેં જોઈ લીધી. કેમ કે નિશિવનો બર્થડે જ્યારે લાસ્ટ ટાઈમ સેલિબ્રેટ કર્યો હતો ને એ ટાઈમે પણ થોડું ઘણું એવું હતું કે ભાઈ થાક લાગતો હતો, આ હતું તે હતું, પણ એ વખતે મને આટલી બધી અસર નથી કરી. પણ આ વખતે મેં બર્થડે જ્યારે સેલિબ્રેટ કર્યો, હું એવું નથી કહેતી કે ભાઈ મતલબ સારી પણ નજર હોય અને ખરાબ પણ નજર હોય. કેવી નજર મને લાગી છે તો મને નહીં ખબર, પણ નજર તો લાગી જ છે. અને જેણે મને આ 45 દિવસનો આમ કહેવાય ને જોરદારના ઇન્જેક્શનો, જોરદારની ડ્રીપને એવું બધું આપી દીધું છે. એટલે હું એવું ઈચ્છું છું કે હવે ઘણી બધી વસ્તુ છે ને મારે પ્રાઇવેટ રાખવી જોઈએ, કે બધી જ વસ્તુ હું પબ્લિકલી ના બતાવું, કેમ કે જ્યારે કહેવાય ને કે આપણા ઉપર વીતે ને એના પછી જ ખબર પડે, ત્યાં સુધી ખબર ના પડે. કેમ કે હું પહેલાં એવું વિચારતી હતી કે ના ના બધી જ વસ્તુ આ બધું ના હોય એમ, કે ખરેખરમાં આ બધું ના હોય કે ભાઈ કોઈની નજર ના લાગી જાય આ તે, પણ હવે હું માનું છું. હા, નોર્મલી આપણે મતલબ નોર્મલી એવું વિચારતા હોય કે ભાઈ નોર્મલ તમને માથું દુખી ગયું, તમારી આંખોની પાંપણ સૂજી ગઈ, કે એવી નજર હોય તો બરાબર છે. મેં બળિયાદેવની બાધા કરી કેટલી બધી, હું તમને લોકોને આજે કહું કે 11થી 12 તો બાધાઓ છે જે હજુ પૂરી કરવાની બાકી છે. એટલે 2-3 મહિના તો મારી બાધાઓ પૂરી કરવામાં લાગવાના છે. કેમ કે ઘરના લોકો અને હું તમને લોકોને બીજી એક વસ્તુ કહું, નિકેશ જે રડતા હતા, ઓફિસથી આવી જાય અને આયા પછી એ નીચે જ બેસી રહે, ઉપર ના આવે. તો હું ફોન કરીને ઘણી વખત ખીજાતી કે તમે ઓફિસથી આવીને નીચે જ બેસી રહો છો, તો એના કરતાં ઘરે જઈને આરામ કરો, નીચે બેસી રહો. પણ મને નથી ખબર પહેલાં કે એ નીચે બેઠા બેઠા રડ રડ કરે છે, જ્યારે આ કેન્સરના ને બધા રિપોર્ટ્સ કરાવવાના કીધા હતા. સેમ સિચ્યુએશન મારા મમ્મી પપ્પાની હતી, સેમ સિચ્યુએશન મારા સાસુની હતી અને ઘરના બધાની હાલત. એના સિવાય બી મારું આખું ફેમિલી, જેટલા પણ લોકો છે મારા ફેમિલીમાં, મારા સાસરીમાં, મારા પિયરમાં, બધા જ લોકોને મારા માટે એટલી બધી લાગણી, એટલી બધી લાગણી ને કે બધા જ મતલબ કહેવાય ને કે બધા આમ પ્રે કર કર કરતા હતા કે ખુશીને સારું થઈ જાય, ખુશીને સારું થઈ જાય. તો હું બધાને પહેલાં તો thank you કહીશ, જેટલા પણ મારા યુટ્યુબ ફેમિલીવાળા છે બધાને, કેમ કે ઘણા બધા લોકોએ બાધાઓ રાખી છે. એટલે કહેવાય ને કે ખરેખર ભગવાને કહેવાય ને કે બહુ કૃપા કરી છે. તો સીધી વસ્તુ છે કે ક્યારેક તો તમારે દુઃખ જોવું પડે. આટલી બધું સુખ છે ને તો થોડું ઘણું દુઃખ તો જોવું જ પડે, નહીં તો જિંદગી જીવવાની મજા પણ ના આવે. અને આ જે સિચ્યુએશન હતી, આ જે મારા 25 દિવસ હતા, એમાં મને ખબર પડી ગઈ કે હવે આગળ મારે મારી લાઈફમાં કેવી રીતે વધવું, કોના જોડે કેટલા રિલેશન રાખવા. કેમ કે જ્યારે હું હોસ્પિટલમાં હતી ને ત્યારે કેટલા લોકોએ મને ફોન કર્યા છે, કેટલા લોકોએ મારી ખબર પૂછી છે, કેટલા લોકો દિલથી મને યાદ કરી રહ્યા હતા અને કેટલા લોકો દિલથી પ્રે કરી રહ્યા હતા. અને કેટલાક લોકો એવા છે કે જે લોકો માટે અત્યાર સુધીમાં ઘણું બધું કર્યું છે, પણ એવા લોકોના મેસેજ સરખો પણ નથી આવ્યો. તો કંઈ નહીં, ભગવાન એમને પણ ખુશ રાખે, મજામાં રાખે. પણ હવે પેલું કહેવાય ને કે ભાઈ હવે તમારા પાછળ ઘસાવાની પ્રથા બંધ કરેલ છે, એટલે હવે તમે આગળ વધજો અને બીજા કોઈની મતલબ કહેવાય ને કે બીજા કોઈની સામેને જજો કે તમે ત્યાં જઈને તમારું કહેવાય ને કે શું કહેવાય યાર, હું કેવી રીતે એક્સપ્લેન કરું, હા, જે અમારી પાસે માંગી રહ્યા હતા કે ભાઈ ખુશી આમાં હેલ્પ કર, આ તે, એ બધું હવે એ બધી પ્રથા અહીંયા બંધ થઈ ગઈ છે. જેટલા લોકો, બધાની વાત નથી કરી રહી એ પણ હું પહેલાં ક્લિયર કરી દઉં, જે લોકો મારા ક્લોઝ રહ્યા છે આટલા દિવસ એ લોકોની વાત નથી થઈ રહી. જે લોકોએ એક પણ ફોન મેસેજ મને, નિકેશને કે મારા સાસુને કે મારા મમ્મી પપ્પાને પણ નથી કર્યા એ લોકોની વાત થઈ રહી છે, કે જે લોકો બિલકુલ ભૂલી જ ગયા હતા, કે કદાચ એ લોકોને પણ એવું હશે કે યાર ફોન કરીશું તો કદાચ આના આપણને આ કરવું પડશે કે આપણે દવાખાનાના ધક્કા ખાવા પડશે, મતલબ જે પણ તમારા માઇન્ડમાં હોય જેના લીધે થઈને તમે લોકો ક્લોઝ ના આવ્યા હોય, બટ કંઈ વાંધો નહીં, ઉપરવાળો છે જે બધાનું જ સારું કરે છે અને જે થાય એ સારા માટે જ થાય. કેમ કે આ વસ્તુએ મને એટલું દેખાડી દીધું કે હવે કોના પાછળ ઘસાવવું અને કોના પાછળ ના ઘસાવવું. તો બસ ગાઈઝ, આવી રીતનું હતું મારો મતલબ હોસ્પિટલની જર્ની. અને બસ લાસ્ટમાં આપણે બ્રુસેલા પોઝિટિવ આવ્યો, બોન મેરો કરાવવાની જરૂર લાગી રહી હતી એક વીક પહેલાં જ્યારે લાસ્ટ ટાઈમ હું હોસ્પિટલ ગઈ હતી ત્યારે, પણ એના પછી ફીવર જતો રહ્યો એટલે એ પણ નથી. અને બસ હવે હેપી રહેવાનું, હેપી રહેવા દેવાનું અને અમુક માણસોથી દૂર રહેવાનું અને અમુક વસ્તુ પ્રાઇવેટ રાખવાની. એટલે આના ઉપરથી તમે બધા પણ શીખજો કે ક્યારેય આવું લાઈફમાં આવી કોઈ સિચ્યુએશન આવે ને તો સમજી જવાનું કે ભાઈ ભગવાન તમને શીખવાડી રહ્યું છે કે હવે તમારે આગળ કેવી રીતે વધવું અને કેવા માણસોથી દૂર રહેવું ને કેવા માણસોની નજીક રહેવું. સો બસ ગાઈઝ, આ હતી મારી હોસ્પિટલની જર્ની, જેમાં મારા ફેમિલી એ મારો બહુ જ સપોર્ટ કર્યો છે. મારા ફ્રેન્ડ્સ છે, કિનલદી છે, હેતલબેન છે, સચિનભાઈ છે, હર્ષભાઈ છે, એ લોકો અમારા જોડે મતલબ કન્ટિન્યુ અમને લોકોને ફોનમાં મારી ખબર પૂછી રહ્યા હતા. સાવન છે, બીજા ઘણા બધા લોકો છે જે મારા ક્લોઝ રહ્યા છે. બધાના નામ તો મને અત્યારે યાદ નહીં આવે. મારી બીજી એક ફ્રેન્ડ છે, મારી મમ્મીની બાજુમાં જ રહે છે, ગોપી કરીને, નેહલ, જે મારી કહેવાય ને નાનપણની ફ્રેન્ડ છે, એ પણ એનો ડેઈલી ફોન આવતો હતો, દિવસમાં 2થી 3 કોલ તો એના આવી જ જતા હતા કે સારું થયું, નથી થયું. ઇવન મને ડિસ્ચાર્જ આપી દીધો ને એના પછી બી કન્ટિન્યુ બધાના કોલ આવતા હતા, બધા મને પૂછતા હતા. તો એ બધાને પણ thank you, thank you, thank you, thank you so much. અને સૌથી મોટું thanks મારા ફેમિલીની સાથે સાથે મારા યુટ્યુબ ફેમિલીને કે આટલો બધો સપોર્ટ કર્યો, આટલી બધી પ્રે કરી એના માટે. અને બસ અહીંયા જ વ્લોગનો એન્ડ કરીએ છીએ. તો હોપ કે તમને લોકોને હજુ પણ કંઈ ક્વેરી હોય તો તમે લોકો કોમેન્ટ કરી દેજો. બાકી મને એવું લાગે છે કે ઓલમોસ્ટ મેં તમને લોકોને બધું કહી જ દીધું છે કે આવી રીતનું બધું હતું, એટલે તમને લોકોને પણ કંઈ થાય તો તમે બધા પણ તમારું ધ્યાન રાખજો. અને મળીએ મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને મારા બાય અને હરે કૃષ્ણ.